ધાંગધ્રા તાલુકાના કંકાવટી ગામે પગપાળા જતા યાત્રીઓ માટે સેવા કેમ્પ શરૂ કરવામાં આવ્યો. ધાંગધ્રા તાલુકાના કંકાવટી ગામે સમસ્ત ગામ દ્વારા દસ વર્ષોથી ચૈત્રી નવરાત્રી દરમિયાન પદયાત્રીઓ માટે સેવા કેમ્પનું આયોજન કરવામાં આવે છે.
આહિર હરેશભાઈ રતાભાઈ, ગામ દેલાણા, તાલુકો રાધનપુર, જિલ્લો પાટણ. હું દસ વર્ષથી ચોટીલા પગપાળા ચાલતો જાઉં છું અને મને ફૂલ સગવડ અને કંકાવટી કેમ્પ છે અહીંયા, ત્યાં ફૂલ ફૂલ સગવડ મળી રહે છે. પંપની બાજુમાં તે કેમ્પ આવેલ છે અને તે ઠંડા પીણાથી કરીને તમામ ખાવા પીવાની તમામ સગવડ સગવડતા મળી રહે છે.
ચૈત્રી નવરાત્રી દરમિયાન હજારો શ્રદ્ધાળુઓ ચોટીલા ચામુંડ માતાજી તેમજ કચ્છના નાના રણમાં બિરાજમાન વીર વછરાજ દાદાના દર્શને પગપાળા પોતાની મનોકામના પૂર્ણ કરવા માટે જાય છે, ત્યારે કંકાવટી ગામે પદયાત્રીઓ માટે સેવા કેમ્પનું આયોજન કરવામાં આવેલ છે. આ સેવા કેમ્પમાં ચોવીસ કલાક ચા, પાણી, નાસ્તો, ઠંડા પીણા તેમજ જમવાની તેમજ મેડિકલ સુવિધાઓ ઉપલબ્ધ કરવામાં આવી છે. પદયાત્રીઓ આરામ કરવા માટે તેમજ રાત્રિ રોકાણ કરવા માટે મહિલા તેમજ પુરુષોની અલગ અલગ વ્યવસ્થા કરવામાં આવે છે. કંકાવટી ગામના સ્વયંસેવકો દ્વારા ચોવીસ કલાક ખડે પગે રહીને પગપાળા યાત્રિકોની સેવા કરવામાં આવે છે.
મારું નામ ગણજરીય દિનેશ કુમાર લાભુભાઈ, ગામ કંકાવટી. અમે ગામ સમસ્ત એક અ, પ- કેમ્પનું આયોજન કરેલું છે. તેમાં સામાકાંઠાના પગયાત્રિકો ચોટીલા હાલીને જાય છે અને થાન બાજુના વ્યક્તિ જે વીર વછરાજ જે રણમાં ચાલીને જાય છે, તે બધાને સેવા કેમ્પનું એક આયોજન ગામ સમસ્ત કંકાવટી ગામ સમસ્ત કેમ્પનું આયોજન કરેલું છે. તેમાં તમામ સુવિધા કર ઉપલબ્ધ છે, જે મેડિકલ, ત્યાર પછી જમવાની, રહેવાની, સુવા માટે, પછી નાવા નાવા માટેની બ- ભાઈઓ અને બહેનો માટે અલગ અલગ વ્યવસ્થા કરેલી છે. આરામ કરવા માટે ભાઈઓ અને બહેનોની અલગ અલગ વ્યવસ્થા કરેલી છે. તેમજ ચા, પાણી, નાસ્તો ચોવીસ કલાક અમે સેવા પૂરી પાડી છે. તેમજ એક- તેમજ અમે આ કેમ્પનું આયોજન એકમથી પૂનમ તેમ પંદર દિવસ કેમ્પની કેમ્પમાં સેવા કરીએ છીએ અને કંકાવટી ગામ સમસ્ત અમને આ પૂરતી સેવા મળે છે અને કંકાવટી ગામ સમસ્ત અમે આ સેવા કરીએ છીએ.
દર વર્ષે ચૈત્રી નવરાત્રી દરમિયાન આ સેવા કેમ્પનું આયોજન કરવામાં આવે છે અને આ સેવા કેમ્પ ચૈત્રી પૂનમ સુધી ચાલે છે. દરરોજ આશરે પંદરસોથી બે હજાર જેટલા યાત્રીઓ આ સેવા કેમ્પનો લાભ લે છે. કંકાવટીના સમસ્ત ગામ વતી છેલ્લા દસ વર્ષથી આ સેવા કેમ્પનું દર વર્ષે આયોજન કરવામાં આવે છે. ગામના નાગરિકોના સહયોગથી નિસ્વાર્થે આ માનવ સેવા કરવામાં આવે છે.
બોલે ચામુંડા માતની જય.
Bureau report Dinesh Shrimali, Dhabkar news.